ડોન સાહેબ, આજે તો આપણી પડાવેલી બધા ઇલાકામાં તપાસ કરવી પડશે.
બોલો. આપણી જગ્યા બધી તપાસ કરો અને કોઈ બીજો ઘૂસી ના ગયો હોય. આપણી પડાયેલી જગ્યા ઉપર કોઈ ઘૂસે ના.
ઓકે દાદુ.
તમે આ બધી જગ્યાઓ ચેક કરી આવો, હું આ બાજુ ચેક કરી આવું છું બધી.
ભલે ડોન સાહેબ.
ભલે ડોન સાહેબ.
અમે આ બાજુ જઈએ જગ્યા ઉપર. આજે તો બધી જમીન તપાસ કરવી જ પડશે.
એક એક ખૂણો પણ બાકી રહેવો ના જોઈએ.
ડોન સાહેબ ખુશ થવા જોઈએ. અરે કાલે આ કોણ છે આપણી જમીનમાં ભેંસું ચારે છે આ?
બોલો.
ને ભગાડવો પડશે.
ચલો. કોણ છે તું?
તું કોણ છે?
અમારી જમીનમાં તારી ભેંસું ચારવાની તાકાત ક્યાંથી થઈ?
તું કોણ પૂછવા વાળો? આ તો મારા બાપ દાદાની જમીન છે. હું ગમે તે કરું, ભેંસો ચાલુ કે કોઈ બી કરું.
અરે તું બાપ દાદાની હોય કે ગમે તેની હોય, તું છે કોણ અને ભેંસું લઈને નેહરી જા.
તું કોણ છે મને કાઢવા વાળો?
અરે મને તો ભગાડી દેવો પણ પડશે.
તું મને કોણ ભગાડવા વાળો?
અમે દાદુસિંહના આદમી છીએ.
હું દાદુસિંહ બાદુસિંહને નથી ઓળખતો.
અરે દાદુસિંહથી દુશ્મની મત ઓર.
તું આ જાલમસિંહને ઓળખતો નથી.
અરે જાલમસિંહ, દાદુસિંહની દુશ્મની હરીને તારી જિંદગીની તું સૌથી મોટી ભૂલ કરી રહ્યો છે.
દાદુસિંહને સમજાવી દેજે, દાદુસિંહ નહીં જીવતો જાય ને કે તું અમે નહીં જીવતા જાઓ.
અરે ઓને ભગાડવો પડશે.
અરે મને તો માર મારીને ભગાડી મૂકીશું.
તને ભગાડવો જ પડશે.
તમે મને કોણ ભગાડવા વાળા?
અરે અમે દાદુસિંહના આદમી છીએ અને તને માર મારીને ભગાડી દઈશું.
અહીંથી જીવ.
કેમ લંગડાતા લંગડાતા આવો છો? માર ખાઈને આવ્યા છો શું?
સરકાર, જમીનમાં કોઈ ઘૂસી ગયો છે.
કોણ ઘૂસી ગયો છે?
બહુ માર માર્યો.
તમે ત્રણ જણા થઈને મારી ના કર્યા?
પણ એ બહુ માથા ભારે હતો અને અમને માર્યા અને જાલમસિંહ કરીને નામ છે અને એમ કહે છે કે આ તો અમારા બાપ દાદાની જમીન છે.
એમ કે છે એમ?
હા.
ચાલો તારે.
ચલો. દાદુસિંહ.
બોલો.
આ એ જ જાલમસિંહ છે જેને અમને માર મારીને ને એના જમીનનો હક કરતો તો એ જ જાલમસિંહ છે અને અમને માર માર્યો.
આ જ છે એમ?
હા.
મારા માણસોને તે કેમ માર્યા?
તમે મને કોણ પૂછવા વાળા?
હું આ જગ્યાનો માલિકનો ધણી છું.
આ જમીન તો મારા બાપ દાદાની જમીન છે.
અરે તારા બાપ દાદાની અહીંથી ચાલો જા ને કે કટકે કટકા કરી નાખીશ.
તમે આ જાલમસિંહને ઓળખતા નથી.
ધૂળમાં ચાલવાની તારી ઓકાત નથી ને હવામાં ઉડવાના સપના જોવો છે.
તમને ત્રણેયને તો મારી મારીને ભગાયા છે ને તમે કોને લઈને આવ્યા છો?
આ દાદુસિંહ આયા છે.
અમારો વિડીયો વધુથી વધુ જલ્દી ટૂંક સમયમાં આવી જશે બીજો ભાગ. અને અમારો વિડીયો તમને ગમે તો કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને લાઈક પણ કરવાનું ભૂલતા નહીં. અને તમને સારો લાગે તો કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી.
જય માતાજી.